હોળી આવે ને એટલે આ રીતે ધાણી મમરાનો ચેવડો દરેકના ત્યાં બને. ફરસાણવાળી દુકાનમાં પણ મળે અને ગૃહ ઉદ્યોગમાં પણ મળે. પણ જ્યારે ઘરે બનાવીએ ને તો બહાર જેવો મસાલાનો ટેસ્ટ ના આવે અને મસાલો એવો કરીએ ને તો પણ બે ત્રણ દિવસમાં ધાણી મમરા પરથી બધો મસાલો ખરી જાય. તો આજે આપણે ઘરના જ મસાલામાંથી એકદમ સરસ ફરસાણવાળાની દુકાનમાં મળે છે એવો ધાણી મમરાનો ચેવડો બનાવીશું અને જ્યાં સુધી તમારો ચેવડો ખતમ નહીં થાય ને ત્યાં સુધી મસાલો એની પર જ લાગેલો રહેશે. તો એવી એક નવી ટ્રીક પણ આજે જોઈશું.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. ચેવડો બનાવવા માટે અત્યારે મેં ધાણી લીધી છે. વજનમાં જોઈએ તો સો ગ્રામ થશે. તો ધાણી અને મમરા એ બંનેનું પ્રમાણ આપણે સરખું રાખવાનું છે. તો તમે વજનથી પણ લઈ શકો અથવા તો પછી ઘરમાં એક સરખી સાઇઝના બે વાસણ હોય એમાં પણ તમે સેટ કરીને લઈ શકો. તો હવે આપણે એને શેકી લઈશું. તો જાડા તળિયાવાળી કઢાઈ લઈ સ્લો ફ્લેમ ઉપર આપણે કઢાઈને થોડી ગરમ કરી એની અંદર મમરા અને ધાણી બંનેને અલગ અલગ શેકી લેવાના છે. મમરા અને ધાણીના ચીવડામાં આ બંને વસ્તુઓ ક્રિસ્પી હોવી જરૂરી છે. તો તમારે જો આ રીતે શેકવું ના હોય તો તમે એને આકરો તડકો આવતો હોય ત્યાં બેથી ત્રણ કલાક માટે મૂકી રાખો તો પણ એ સરસ ક્રિસ્પી બની જશે, અથવા તો તમે પછી આ રીતે એને શેકી શકો છો. શેકાઈ જાય એટલે મમરાને આપણે તપેલામાં કાઢી લઈશું. તપેલું થોડું મોટી સાઇઝનું લેવાનું. ત્યારબાદ આપણે એ કઢાઈની અંદર ધાણીને પણ શેકી લેવાની છે. જનરલી આપણે ભૂલ એ કરતા હોઈએ છીએ કે ધાણીને મમરા વઘારી એમાં મસાલો કરીને પછી શેકીએ છીએ, પણ એ રીતે મસાલો કરીને શેકીએ ને એટલે એટલા ક્રિસ્પી નથી થતા. તો તમારે એકદમ સરસ ક્રિસ્પી બનાવવા હોય તો પહેલાં આ રીતે એને અલગ અલગ શેકી લેવાના છે અને ત્રણથી ચાર મિનિટ આ રીતે સતત હલાવતા રહીને શેકી લઈશું. તો ધાણીને પણ મમરાની સાથે આપણે તપેલામાં કાઢી દઈશું. તો ધાણીને મમરા તો શેકાઈ ગયા છે. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો અત્યારે મેં બહુ વધારે તેલ નથી લીધું. હવે એની અંદર આપણે અડધો કપ શિંગદાણા લેવાના છે અને શિંગદાણાને આપણે તળી લઈશું. તો શિંગદાણા તળીએ ને ત્યારે તેલ બહુ વધારે ગરમ ના હોવું જોઈએ. તેલ એકવાર પ્રોપર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની અને તળી લેવાના, કારણ કે શિંગદાણા જો વધારે તળાઈ જાય ને તો કડવાશનો ટેસ્ટ આવે છે અને કાચા રહે તો મજા નથી આવતી. તેને પ્રોપર તળવા જરૂરી છે. શિંગદાણા તળાશે ને એટલે એની ઉપરના જે છોતરા હોય ને એ ફૂટશે અને શિંગદાણા તળવાની ખૂબ સરસ સુગંધ પણ આવશે. તો તળાઈ ગયા છે તો આપણે એને બહાર કાઢી દઈએ. હવે આપણે દાળિયાને પણ સેમ એ જ રીતે તળી લઈશું. તો મેં અત્યારે અડધો કપ દાળિયા લીધા છે. શિંગદાણા અને દાળિયા બંનેની ક્વોન્ટિટી મેં અત્યારે સરખા પ્રમાણમાં લીધી છે, એટલે કે અડધો અડધો કપ. તમારે જો આની અંદર શિંગદાણા દાળિયાની ક્વોન્ટિટી તમારી ચોઈસ પ્રમાણે થોડી ઘણી પ્લસ માઇનસ કરવી હોય તો કરી શકાય છે. અને તમારે ડ્રાયફ્રૂટ નાખવા હોય તો પણ નાખી શકાય, મખાના નાખવા હોય તો મખાના પણ નાખી શકાય. તો તમે આમાં એક કપ જેટલા મખાના શેકીને એડ કરી શકો છો, પણ મેં અત્યારે બધું નથી નાખ્યું.
હવે આપણે લીમડાના પાનને પણ તળી લઈશું. તો લીમડાના પાનની ખૂબ જ સરસ સુગંધ આવે છે, તો એ નાખવા ખાસ જરૂરી છે. તો લીમડાના પાનને ધોઈ કોરા કરી લેવાના અને ક્વોન્ટિટી પણ થોડી વધારે લેવાની. મેં લગભગ પચીસથી ત્રીસ નંગ જેટલા લીમડાના પાન લીધા છે અને એને એકદમ સરસ તળવાના છે. એની અંદર મોઇશ્ચરનો ભાગ બિલકુલ ના રહેવો જોઈએ, એટલે કે પાણીનો ભાગ ના રહેવો જોઈએ, નહીંતર આપણો જે chevdo છે એને થોડો નરમ થઈ જશે. તો લાંબા સમય સુધી આપણે રાખવાના હોઈએ તો આપણે પાનને એકદમ સરસ તળવાના છે. હવે એની અંદર આપણે નાખીશું પાપડ. તો અત્યારે પાપડ હું તળીને નાખું છું. તમારે જો તળેલા ના જોઈતા હોય તો તમે એને શેકીને પણ એની અંદર નાખી શકો, પણ આ ચેવડામાં તળેલા પાપડનો સ્વાદ વધારે સરસ લાગે છે. તો મેં અત્યારે ત્રણ નંગ પાપડ એની અંદર નાખ્યા છે. પાપડ પણ તમે તમારી ચોઈસ પ્રમાણે જો ગમતા હોય તો તમે હજુ બીજા એકથી બે નંગ પાપડ એની અંદર એડ કરી શકો અને જો ના ગમતા હોય તો તમને સ્કીપ પણ કરી શકાય છે. પણ પાપડ નાખીને એકવાર તમે આ chevdo ચોક્કસ ટ્રાય કરી જોજો, ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો પાપડને પણ આપણે તળી લેવાના છે. પાપડને તળવામાં વધારે સમય નથી લાગતો. હવે આપણે મસાલો કરીએ. તો એના માટે મેં અત્યારે દોઢ ટેબલ સ્પૂન લાલ મરચું લીધું છે, કાશ્મીરી લાલ મરચું. એક ટેબલ સ્પૂન ધાણા જીરું લેવાનું છે. ત્યારબાદ એક ટીસ્પૂન આપણે એની અંદર હળદર નાખવાની છે. એક ટીસ્પૂન ગરમ મસાલો નાખીશું. મીઠું સ્વાદ પ્રમાણે નાખવાનું છે. તો મેં અત્યારે સંચળ એટલે કે કાળું મીઠું લીધું છે અને એક ટીસ્પૂન આપણે આમચૂર પાવડર નાખીશું. સાથે આપણને જોઈશે હિંગ અને દળેલી ખાંડ, પણ આ બે વસ્તુઓ આપણે અત્યારે મસાલામાં એડ નથી કરવાની. તો કોઈ પણ જાતનો કોઈ મસાલાને એટલે કે આખા મસાલાને શેક્યા વગર ઘરના આપણા જે દળેલા મસાલા હોય એમાંથી જ આ રીતે તમે મસાલો તૈયાર કરી દો ને તો ચેવડાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. આ રીતે તમે મસાલો બનાવીને રાખી શકો અને તમે મમરા બનાવો એટલે કે મમરા વઘારો તો તમે એની અંદર પણ આ મસાલાનો ઉપયોગ કરી શકો, ખાવામાં એ ખૂબ જ સરસ લાગે છે. તો અત્યારે તો મેં આપણા ચેવડા જેટલો જ મસાલો તૈયાર કર્યો છે. હવે જે તેલ ગરમ હતું એમાંથી મેં ત્રણ ટેબલ સ્પૂન તેલ લીધું છે, પણ તેલ એટલું બધું પણ વધારે ગરમ નથી, નહીંતર આપણો જે મસાલો છે એને બળી જશે. તો આપણે એમાં એક ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો કે તેલ એકદમ વધારે ગરમ નથી, જો વધારે ગરમ હશે ને તો બધા મસાલા બળી જશે. આ રીતે તમે તેલમાં મસાલો મિક્સ કરીને નાખશો ને તો તમારા મમરા અને ધાણી પર મસાલો એકદમ સરસ રીતે લાગશે અને જ્યાં સુધી તમારો chevdo ખતમ નહીં થાય ને ત્યાં સુધી મસાલો એની પરથી નીચે નહીં ખરે. તો મસાલાને સરસ મિક્સ કરી આપણે ધાણીને મમરાની ઉપર રેડી દેવાનો છે. તો જ્યારે પણ તમે chevdo બનાવો તો આ રીતે તમારે step by step process follow કરવાની છે. હવે આપણે એની અંદર દાળિયા અને શિંગદાણા જે તળીને રાખ્યા હતા એ ઉમેરી દઈશું, જેથી મસાલો એની ઉપર પણ સરસ રીતે લાગી જાય. લીમડાના પાન અને પાપડ આપણે નથી નાખવાના. અને આજે આ ચેવડામાં હું બીજી બે વસ્તુ પણ ઉમેરવાની છું, જેનાથી આપણે બહાર જે ફરસાણવાની દુકાને ખાઈએ છીએ ને chevdo એના જેવો બનશે. તો પહેલાં આપણે ધારાની મદદથી મિક્સ કરી લઈશું. તમે હાથનો પણ ઉપયોગ કરી શકો છો.
અને આ સ્ટેજ ઉપર તમને જો મીઠું કે ખટાશ માટેનું આમચૂર એ કંઈ પણ ઓછું લાગતું હોય તો તમે એડ કરી શકો છો. હવે એની અંદર આપણે અડધો કપ બુંદી એડ કરવાની છે અને અડધો કપ મેં અત્યારે સેવ લીધી છે. તો આ રીતે સેવ અને બુંદી નાખીએ ને તો આ ચેવડો ખૂબ જ સરસ લાગે છે. સેવ અને બુંદીની ક્વોન્ટિટી તમારે જો જોઈતી હોય તો તમે હજુ વધારે કરી શકો, એક એક કપ પણ નાખી શકાય છે. અને ત્યારબાદ એની અંદર દળેલી ખાંડ નાખીશું. ચેવડો એટલે ખટમીઠો ટેસ્ટ, તો ખટાશ માટે આમચૂર નાખ્યું છે તો એને બેલેન્સ કરવા આપણે દળેલી ખાંડ નાખીશું. તમે અત્યારે લગભગ અઢી ટેબલ સ્પૂન જેટલી ખાંડ એની અંદર નાખી છે. તમને જેટલી મીઠાશ ગમતી હોય એ પ્રમાણે તમે ખાંડ નાખી શકો, પણ ખાંડ એમાં ચોક્કસથી નાખજો. ખટમીઠો આ ચેવડો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો મિક્સ કરી દઈએ બરાબર. હવે આપણે એની અંદર લીમડાના પાન અને પાપડ એડ કરીશું. તો આ પ્રમાણે બધી જ વસ્તુઓ પહેલાં એડ થઈ જાય પછી સૌથી છેલ્લે આપણે એ બે વસ્તુ નાખવાની છે, જેથી એ તૂટે નહીં. આ સ્ટેજ ઉપર આપણે હાથથી પણ એને થોડો મિક્સ કરી લઈએ, જેથી કોઈ એકાદી જગ્યાએ જો મસાલો રહી ગયો હોય તે સરસ રીતે મમરા અને ધાણી પર કોટ થઈ જાય. એકવાર તમે આ પ્રમાણે ચેવડો બનાવીને ચોક્કસથી ટ્રાય કરી જોજો, તમારા ઘરમાં દરેકને ચોક્કસથી પસંદ આવશે. હવે આપણે એની અંદર પાપડને તોડીને એડ કરી દઈએ. અને પાપડ જ્યારે તમે તોડીને એની અંદર એડ કરો ને તો બહુ વધારે નાના ટુકડા ના કરી દેતા, કારણ કે આપણે જ્યારે એને ખાવાના ઉપયોગમાં લઈશું ને ત્યારે હજુ વધારે નાના થઈ જશે. જો તમે પહેલાંથી જ બહુ એને નાના કરી દેશો ને તો પછી એનો ભૂકો થઈ જશે. તો આ રીતના આપણે ટુકડા કરી દેવાના છે. અને ત્યાર પછી એની અંદર આપણે એડ કરી દઈશું મીઠા લીમડાના પાન. મીઠા લીમડાના પાનની જે સુગંધ છે ને એના કારણે આ ચેવડો ખૂબ જ સરસ સુગંધીદાર બને છે. તો એ પણ તમે સારી એવી ક્વોન્ટિટીમાં ચોક્કસથી નાખજો. તો અત્યારે આપણો ચેવડો તૈયાર થઈ ગયો છે બનીને. આપણે હવે તપેલાને આ રીતે ઉછાળી અને બધી વસ્તુઓને ઉપર નીચે કરી દઈશું. લીમડાના પાન અને પાપડ નાખ્યા પછી તમારે એને ઝારાથી કે હાથેથી નથી મિક્સ કરવાનું, નહીંતર એ બંને તૂટી જશે. તો તમે આ પ્રમાણે એકવાર ચેવડાની રેસીપી તો ચોક્કસથી ટ્રાય કરશો. ચેવડો કેવો બન્યો એ કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. જો રેસીપી પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને ચોક્કસથી શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ આવી જ એક નવી મજેદાર રેસીપીની સાથે.